Ahmedabad ના પૂર્વ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યાનું નિરાકરણ થશે. ઓઢવ રિંગ રોડ ખાતે ઈસ્ટર્ન ડ્રેનેજ ટૂંક લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઈસ્ટર્ન ટૂંક લાઇનનું લોકાર્પણ થયું. અંદાજિત 81.40 કરોડના ખર્ચે ઈસ્ટર્ન ટૂંક લાઇન નાખવામાં આવી હતી. કાર્યક્રમમાં મંત્રી ઋષિકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા.
8 લાખ જેવી વસ્તી કે જે આ સમસ્યાથી ઝઝૂમતી હતી, એ તમામે તમામ લોકોને આજથી જે ડ્રેનેજમાં બેક મારતું હતું પાણી એ બંધ કરી અને હવે સુચારુ રૂપે આખી ડ્રેનેજની વ્યવસ્થા ચાલુ રહે એના માટે મેયરશ્રી અને અમારી એએમસીના અને સાથે જગદીશભાઈનો પણ આ વિસ્તાર છે, એ તમામે તમામ લોકોને એક સમસ્યા જે હતી એને સુખરૂપે હલ કરવા માટે હું મેયરશ્રી અને આખી ટીમને, કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
જે કામગીરી છે એનાથી જે 310 પમ્પિંગ સ્ટેશન, એનાથી કઠવાડાથી લઈને વિંજોલ, રામોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજલ વોર્ડમાં આની જે ડ્રેનેજની જે સમસ્યાઓ હતી, જે ખૂબ જ જે પ્રશ્ન હતો, એ આ ડ્રેનેજ સમસ્યાનો પ્રશ્ન આ પમ્પિંગ, આ જે ડ્રેનેજ ઇસ્ટર્ન લાઈન કરવામાં આવી છે, આ સમસ્યાનો નિરાકરણ આવશે.